પોરબંદરમાં સમગ્ર સિઝન દરમિયાન એક પણ બોટના અપહરણ વગર ફિશિંગ સિઝન પૂર્ણ થઈ છે. જોકે આર્થિક દ્રષ્ટિએ સિઝન ખૂબ નબળી ગઈ હોવાનું આગેવાનોએ જણાવ્યું છે અને ઓફ સિઝન દરમિયાન બોટના સમારકામ સહિતની કામગીરી કરવામાં આવશે. તો દૂર દૂરથી આવેલા ખલાસીઓ પણ વતન જવા રવાના થયા છે. પોરબંદર સહિત રાજ્યભરમાં 1 જૂનથી દરિયામાં ફિશિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેના પગલે પોરબંદરના બંદર પર પણ બોટોનો ખડકલો થયો છે. બોટો દરિયામાંથી ક્રેનની મદદથી બહાર કાઢી કતારબંધ જેટી ઉપર લાંગરી દેવામાં આવી છે, જેથી બંદરે બોટોનો ખડકલો જોવા મળે છે. હવે માછીમારો માટે બોટના સમારકામ, રંગરોગાન કરવા માટેનો સમય છે, જ્યારે ખલાસીઓ પણ ઓફ સિઝન હોવાથી વતન જવા રવાના થયા છે. માછીમાર આગેવાન જીવનભાઈ જુંગીએ જણાવ્યું હતું કે ફિશિંગની સિઝન પૂર્ણ થઈ છે. સમગ્ર સિઝન આર્થિક દ્રષ્ટિએ ખૂબ નબળી ગઈ છે. ખાસ કરીને નજીકમાં માછલીઓ ન મળતા દૂર દૂર સુધી ફિશિંગમાં જવાના લીધે ટ્રીપનો ખર્ચ વધુ આવે છે. તેની સામે માછલીઓના ભાવ પૂરતા મળતા નથી. લાઇન ફિશિંગ અને લાઇટ ફિશિંગની અસર પણ મત્સ્યોદ્યોગ પર પડી છે. આવી માછીમારી પર પ્રતિબંધની કડક અમલવારી થવી જોઈએ. ઓફ સિઝન દરમિયાન પણ નાના માછીમારો કે જે સવારે ફિશિંગમાં જાય છે અને સાંજે પરત આવે છે તેને ફિશિંગની મંજૂરી આપવી જોઈએ અને જે રીતે ખેડૂતોને પાક નુકસાનમાં સર્વે કરી વળતર ચૂકવવામાં આવે છે તે રીતે માછીમારોને પણ ચૂકવવું જોઈએ. ફિશિંગમાં નુકસાન થતું હોવાથી અનેક બોટ માલિકોએ તો સિઝન દરમિયાન પણ બોટ દરિયામાં ઉતારી ન હતી. આમ સમગ્ર સિઝન દરેક રીતે નબળી ગઈ છે. જોકે સુરક્ષાની દ્રષ્ટિએ એ વર્ષ સારું હોય અને તેમ સમગ્ર સિઝન દરમિયાન પાકિસ્તાન મરીન સિક્યોરિટી દ્વારા ગુજરાતની એક પણ ફિશિંગ બોટનું અપહરણ કરવામાં આવ્યું નથી. દર વર્ષે આઈએમબીએલ નજીકથી બોટ અપહરણના અનેક બનાવ બનતા હોય છે, પરંતુ પાકિસ્તાનના ડર અને તંત્રની સાવચેતી ઉપરાંત માછીમારોમાં જાગૃતતાના કારણે આઈએમબીએલ સુધી બોટો જતી નથી, જેથી બોટો પર ફાયરિંગ કે અપહરણની એક પણ ઘટના બની નથી. સામા પક્ષે માછલીઓનો કેચ જખૌ નજીક વધુ મળતો હોય, પરંતુ ત્યાં સુધી બોટ ન ગઈ હોય અને તેના કારણે માછીમારોને નુકસાન પણ થયું છે. 15 ઓગસ્ટ સુધી ફિશિંગનું વેકેશન છે, ત્યારે અઢી માસની ઓફ સિઝન દરમિયાન વિવિધ ધાર્મિક, સામાજિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે. ખારવા સમાજના સૌથી મોટા તહેવાર અષાઢી બીજની પણ ઉજવણી કરવામાં આવશે. એ સિવાય બોટોનું સમારકામ, ફિશિંગની જાળનું સમારકામ અને નવી જાળ બનાવવાની કામગીરી કરવામાં આવશે. તે એન્જિનમાં ઓઇલિંગ સહિત છૂટક કામ કરવામાં આવતું હોય છે, તો બોટમાં મિસ્ત્રી કામની કાર્યવાહી પણ હાલમાં વેકેશન દરમિયાન થતી હોય છે. ઉપરાંત મોટાભાગે સમુદ્રમાં જ રહેતા માછીમારોને પરિવારજનો સાથે સમય વિતાવવાની પણ તક મળશે. નિપુલ પોપટ, Porbandar Times.
અમારે દરિયા સિઝન પૂરી થઈ, માછીમારની સિઝન પૂરી થઈ, પ્રતિબંધ આવી ગયો.
પહેલી તારીખથી અત્યારે 1 જૂનથી પ્રતિબંધ આવી ગયો. અત્યારે ગઈ વર્ષની સિઝન જો એટલી સારી નથી ગઈ, કારણ કે 50% સારી છે, 50% સારી નથી. એનું કારણ એ હતું, એક તો જે મચ્છીનો કેચ છે પાકિસ્તાનના દરના કારણે વાપર જતા હોય છે, જઈ નહોતા શકતા. બીજા નંબરમાં લાઇન ફિશિંગ છે ને જે ચાલુ છે એના માટે ખાસ કડક અમલવારી થાય તો નાની માછલી મળતી બંને માછીમારને માછલી મળે. ત્રીજા નંબરમાં લાઈવ ફિશિંગ છે, તો એ સરકારના જે નિયમો છે, પ્રતિબંધ છે, એના પર કડક અમલવારી થવી જોઈએ. લોકો અહીંયા મરીન પોલીસ અને હાર્બર પોલીસ બધા નજીક ફરતા હોય, પણ ઓલા તો ઊંડા દરિયામાં મારે છે. આનાથી માછીમારને ખૂબ નુકસાન થાય છે. એ સિવાયના નાના માછીમારોને બહુ હેરાનગતિ છે, કારણ કે નાના માછીમારો મછલીનો કેચ નથી મળતા, પીલાણા લઈને જવાળા એ લોકો 2-3 દિવસે માછીમારી કરવા જાય તો ત્યાં બોટું ને આ ને તેને લાઈન ફિશિંગને આ તે હોય, એ લોકોના ઝાડે નુકસાન લઈ નથી જતા. ચોમાસાની સિઝન ચાલુ થઈ, ચોમાસામાં જો એટલું 50% આવ્યું, એના ઘણા કારણ છે. એક તો ભાવનો જે સ્ટેબલ નહોતું, સરકારે એના માટે ભાવ વર્ષો માંગણી છે, એના માટે ભાવ વ્યવસ્થિત કરી આપે છે, બાંધરી કરી આપે. અને બીજા નંબરમાં જે માછીમારીમાં જાય છે તો એ લોકોને માછીમારી માટે જે પ્રોત્સાહન આપે છે, ખેડૂત લોકોને જે લોકો લાભ મળે નુકસાનીનું, એવું કોઈ સર્વે નથી થતું કે ભાઈ માછીમારીને કેટલી થઈ, કેટલું નુકસાન થયું, શું થયું, એનું સર્વે નથી થતું અને એનું વળતર નથી. અત્યારે અમારી સિઝન બંધ થઈ, ગયા વર્ષે 30% બોટું હતું, આ વખતે હજી પણ મને નથી લાગતું કે આવતા વર્ષે 100% બોટું ચાલુ થાય, કારણ કે મેન્ટેનન્સ ખર્ચ અત્યારે કોઈ પાસે છે નહીં. મચ્છીના ભાવ ન મળવાના કારણે, ડીઝલના ભાવ વધારાના કારણે નુકસાન થયું છે. આગામી વર્ષ કેવું જશે એવું અમે દરિયા દાદાને દર વખતે નારિયેળ પૂનમના દિવસે અમે નારિયેળ વધરી અને એને ખાંડ નાખીને અમે એને ભગવાનને છે, પણ દરિયો દાદો તો આપવા માગે છે, પણ જે વ્યવસ્થા છે, લોકો દ્વારા વ્યવસ્થા છે, તંત્ર દ્વારા વ્યવસ્થા એ બરાબર થતી નથી. દરિયા દાદા રાજી છે. બીજા નંબરમાં જે નાના માછીમારો છે, દૈનિક કમાય એનું દર વર્ષે ચાલુ હોય, તો અત્યારે જે પ્રતિબંધ કડક મૂક્યો, સવારે જઈને સાંજે આવે, એનું ચોમાસા દરમિયાન જે લોકોને બિચારો છે એ પ્રતિબંધ આમાં આખા ડાકાણ કરીને એ લોકોને માછીમારી કરવા જવાનું હોય. હમણાં બિચારા નાના માછીમારો આ સિઝન બંધ નહોતી થઈ, પણ અત્યારે પહેલાં યુદ્ધના જેવો માહોલ હતો એના માટે બહાર જતા તો એ લોકો પર કેસ કર્યા. તો નાના માછીમારનું તો તમે જો, એ તો પોરબંદરની સામે જ જવાના છે, એ ક્યાંય જવાના જ નથી, પોતપોતાના બંદર પરથી જાય તો એને આખા ડાકણ એને માછીમારી કરવા સવારે જઈને સાંજે આવે છે. તો આના માટે આગામી વર્ષ સારું રહે, આગામી વર્ષે સરકાર આના માટે ગંભીર થાય અને નાના માછીમારોને અત્યારે ચોમાસા દરમિયાન રોજીરોટી મળે અને એને પોતાના ચૂલા હોય તો એના માટે એને છૂટી આપવી જોઈએ. બીજા નંબરમાં જે પાકિસ્તાનનો દર અને તંત્રનું થોડી સાવચેતીને કારણે આ વખતે એ બાજુ વાપર જખૌ એરિયો જતા હોય એને વાપર કહેવામાં આવે કે ગયા નથી. એટલે આ વખતે કોઈ અપહરણ નથી થયું, કોઈને ઉપર ફાયરિંગનો જે ગયા વર્ષે બનાવ બન્યો, ફાયરિંગના બનાવ બન્યા, પણ જે નુકસાન થયું એ બાજુ ન જવાથી, કેજ મળવાથી માછીમારને નુકસાન થાય તો ત્યાં જવાની છૂટી આપે અને ધ્યાન રાખે. અને હું નથી કહેતો કે બોર્ડર ક્રોસ કરીને જાય, પણ નજીક ત્યાં જખૌના વિસ્તારમાં માછીમારી કરે અને એ લોકોને આવતું વર્ષ સારું રહે એવી સરકાર પાસે વિનંતી છે.